Chaitar વસાવાએ બંધનું એલાન આપ્યું છે. આવતીકાલે ગરુડેશ્વર કેવડિયા બંધનું એલાન જાહેર કર્યું છે. જ્યાં સુધી એજન્સીના મુખ્ય સંચાલકો અને મારનારાઓના નામ નહીં જાહેર થાય ત્યાં સુધી મૃતદેહના સ્વીકારનો પણ ઇનકાર કરાયો છે. આદિવાસી મ્યુઝિયમ પર બે આદિવાસી યુવાનોને માર મારવાનો આક્ષેપ છે, જેમાં બે યુવકોના મોત થયા. આ બનાવ બાદ mla chaitar vasava Rajpipla જૂની હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં પોલીસ અને ધારાસભ્ય વચ્ચે પણ થોડી રકઝક થઈ હતી. તો બે યુવકોના મોત મામલે આક્ષેપો પણ થઈ રહ્યા છે. mla chaitar vasava પહોંચ્યા છે રાજપીપળા હોસ્પિટલ.
અમારે બે દીકરા ગુમાવ્યા અને ઉપરથી અમે બદનામ અને આ કેસને રફે દફે કરવા માટે એમણે ચોરીનો ઇલ્ઝામ લગાવ્યો છે. એટલે જ્યાં સુધી એનો ખુલાસો નહીં આવશે ત્યાં સુધી અમે ડેડ બોડી અંતિમ સંસ્કાર કરવા માટે નથી જવાના. બીજું, આવતીકાલે કેવડિયા ગરુડેશ્વર સદંતર બંધનું એલાન આપીએ છીએ. 5 દિવસ પછી તારીખ 12 ઓગસ્ટ મંગળવારના રોજ એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અમે કેવડિયામાં રાખીશું અને સત્તા મંડળને એવી રજૂઆત કરીશું કે એમના તાબા હેઠળની આવી જેટલી પણ બહારની એજન્સીઓ છે, એમના બહારના લોકો હોય એમને અમને યાદી આપે અને જે પણ લોકો આ રીતના કૃત્ય કરતા હોય, શોષણ થયું હોય, એ બાબતને લઈને ઉગ્ર રજૂઆત પણ મંગળવારના રોજ અમે કરીશું.
ફોનલાઈન પર સંવાદદાતા દીપક જોડાયા છે વધુ માહિતી આપવા માટે. દીપક, શું અપડેટ પ્રાપ્ત થઈ રહી છે આ સમગ્ર મામલે?
હા, બિલકુલ. ખાસ વાત કરીએ તો જે કેવડિયા કોલોની ખાતે જે આદિવાસી મ્યુઝિયમ જે બની રહ્યું છે, આ આદિવાસી મ્યુઝિયમ જ્યારથી બની રહ્યું છે ત્યારથી વિવાદોમાં સંકળાયેલું છે. કારણ કે જે પ્રથમ જે કોન્ટ્રાક્ટર હતા તે અડધું કામ મૂકી જતા રહ્યા, ત્યારબાદ બીજો કોન્ટ્રાક્ટરને આપવામાં આવ્યું. ત્યારે આ આદિવાસી મ્યુઝિયમ પર ગઈકાલની એક ઘટના એવી બની છે કે જે બે યુવાનો જે પોતા જે બાજુના ગામના હતા, જે ગામના યુવાનો ત્યાં ગયા હતા અને જે ત્યાંના જે કોન્ટ્રાક્ટર હતા તેમના માણસો દ્વારા આ બે યુવાનોને શંકાના આધારે, ચોરીના શંકાના આધારે માર મારવામાં આવ્યો હતો. આ માર મારતા એક યુવાન તો ગઈકાલેનું મૃત્યુ થઈ ગયું હતું, પરંતુ આજે બીજા યુવાનનું પણ રાજપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે જે સારવાર લઈ રહ્યા હતા તેનું પણ મૃત્યુ થતા જેનું પીએમ માટે અર્થે જે રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં જે એમના જે મૃતદેહ હતો જેને ન સ્વીકારવા માટે જે ધારાસભ્ય chaitar vasava કહ્યું હતું. ચૈતર વસાવાનો આક્ષેપ એવો છે કે જે મેઇન કોન્ટ્રાક્ટર છે જેની જગ્યાએ જે મજૂરા હોય છે જે તેમને લાવી અને પોલીસે કેદ કરી નાખ્યા છે, પરંતુ જે મેઇન કોન્ટ્રાક્ટર જે છે એ કોન્ટ્રાક્ટરના નામનું એફઆઈઆર કરે અને જે માલિક છે માલિક સામે એફઆઈઆર કરે. ત્યારે આ જે તમામ ઘટનાઓ વચ્ચે જે મૃતદેહ ન સ્વીકારવા બાબતે તૂતુ મેં અને પોલીસ વચ્ચે થઈ હતી ધારાસભ્યની, ત્યારે આ ધારાસભ્ય જે છે એ ધારાસભ્યએ પણ આ મૃતદેહ ન સ્વીકારવા બાબતની વાત કરી હતી. અને ખાસ વાત કરીએ તો જે આ જે ઘટના ઘટી છે જેને લઈ આવતીકાલે કેવડિયા અને ગડેશ્વર જે તાલુકો છે તે તાલુકા બંધનું એલાન પણ ધારાસભ્ય દ્વારા આપવામાં આવ્યું છે.
જી
એટલે જે ઘટના ઘટી છે ઘટનાને લઈ હાલ રાજકારણ પણ ગરમાયું છે.
જી દીપક,
જી.
બિલકુલ દીપક, આભાર આ સમગ્ર માહિતી બદલ. તો રાજકારણ પણ ગરમાયું છે. ગુજરાત વચ્ચે ગુજરાત અંતર્ગત સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેમાં સરસ્વતી સાધના યોજના હેઠળ ધોરણ 9માં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને સાયકલ આપવામાં આવે છે, પરંતુ દાહોદ જિલ્લાના સંજેલીમાં 1500થી વધુ સાયકલો ધૂળ ખાતી જોવા મળી. સંજેલીની કન્યા વિદ્યાલયના મેદાનમાં આ સાયકલો કાટ ખાઈ રહી છે, તેમ છતાં આ સાયકલોનું વિતરણ કરવામાં નથી આવ્યું. શાળાના આચાર્યનું કહેવું છે કે મેદાનમાં સાયકલો હોવાથી બાળકોને રમવા માટે મેદાન પણ મળતું નથી. આ પહેલા દાહોદમાં 2000થી વધુ સાયકલો જોવા મળી હતી, ત્યારે આ સાયકલોનું વહેલી તકે વિતરણ થાય તેવી વિદ્યાર્થીઓની માંગ છે.
ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત. જે આ વાતને સાર્થક કરીને ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓ નીકાળવામાં આવી હતી. વિદ્યાર્થીઓને પણ ભણવા માટે ભાર મૂકે તે માટે ગુજરાત સરકાર દ્વારા વિવિધ યોજનાઓ સાર્થક કરવામાં આવી હતી. તેવી જ એક યોજના સરસ્વતી સાધના યોજના, જેના અંતર્ગત વિદ્યાર્થીનીઓને જે સાયકલ આપવામાં આવે છે. દૂરથી અભ્યાસ કરવા માટે આવતા વિદ્યાર્થીઓને આ સાયકલનો લાભ આપવામાં આવે છે. પરંતુ કહી શકાય કે દાહોદ જિલ્લામાં ગત 2 દિવસની અંદર જે સૌપ્રથમ દાહોદ શહેરમાં મામા સાહેબ ફાળકે છાત્રાલય ખાતે જે 2000થી વધુ સાયકલો ધૂળ ખાતી નજરે પડી હતી અને અત્યારે અમે જે જગ્યા પર ઊભા છીએ જે સંજેલીની કન્યા છાત્રા વિદ્યાલય છે, તેમાં પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. અત્યારે જે હજારોની સંખ્યામાં જે અહીંયા સાયકલ છે ધૂળ ખાતી નજરે પડી રહી છે. મોટા મોટા ઝાડી ઝાકરાઓ પણ નીકળી જવા પામે છે અને કહી શકાય કે જે અત્યારે આ સાયકલો શા માટે વિતરણ નથી કરવામાં આવતી તે પણ એક મોટો સવાલ ઊભો થવા પામે છે. ચારે તરફ આપ જે મેદાનમાં જોઈ રહ્યા છો કે સાયકલોનો ઢેર તો મૂકી દેવામાં આવ્યો છે. જો કે કહી શકાય કે અત્યારે આપણી સાથે અહીંયાના જે પ્રિન્સિપલ પણ છે તેઓ સાથે વાતચીત કરીશું. પ્રિન્સિપલ સાહેબ, શું કહેશો આ સાયકલો જે અહીંયા આ રીતના મૂકવામાં આવી છે?
હા, આ શ્રી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કન્યા વિદ્યાલયના મેદાનની અંદર જે બક્ષીપંચ વિદ્યાર્થીનીઓ છે તેમના માટેની સાયકલોને ઉતારો આપવામાં આવ્યો હતો અને અહીંયા ફિટિંગ કરવામાં આવ્યું છે. છેલ્લા ત્રણેક મહિનાથી આ સાયકલો તૈયાર થઈ ગઈ છે, પણ હજુ સુધી આ સાયકલોનું વિતરણ કરવામાં આવ્યું નથી. લાગતા વળગતોને વારંવાર રજૂઆત કરી હતી, છતાં પણ આ સાયકલોનું વિતરણ થયું નથી, જેથી કરી બાળકોને મેદાનની અંદર રમવામાં પણ તો મુશ્કેલી પડી રહી છે. સાયકલોની વચ્ચે ઘાસ ઉગી નીકળ્યું છે, પાણીની અંદર તે કાટ ખાઈ રહી છે, વરસાદી માહોલ છે.
ચોક્કસથી કહી શકાય કે સંજેલી અને સિંગવડ તાલુકા માટે જે વિતરણ કરવાની સાયકલો જે છે અત્યારે ધૂળ ખાઈ રહી છે અને 1500થી વધુ સાયકલો ધૂળ ખાઈ રહી છે. Saurabh Gehlot, News18 Gujarati, Dahod.
Forest વિભાગમાં શારીરિક ક્ષમતાની કસોટીમાં લાયક ઠરેલા કુલ જગ્યાના 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા યાદી જાહેર કરાઈ છે. અગાઉ 8 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી, ત્યારે હવે 823 જગ્યાની સામે 25 ગણા ઉમેદવારોની યાદી જાહેર કરાઈ છે. આ યાદીમાં અગાઉની 8 ગણા યાદીમાંના ઉમેદવારોના નામ પણ સામેલ કરાયા છે.
ભરૂચ સિવિલ હોસ્પિટલમાં કામ કરતા ડોક્ટર કિરણ પટેલે મેડિકલ કોલેજ સાથે લાખો રૂપિયાની છેતરપિંડી આચરી છે. કોલેજમાં ઓફિસ આસિસ્ટન્ટ તરીકે કામ કરતા 2 કર્મચારીઓ દ્વારા રૂપિયા 34.42 લાખની છેતરપિંડી કરાઈ. વિદ્યાર્થીઓને ફીના રૂપિયા કોલેજમાં જમા ન કરાવીને છેતરપિંડી આચરવામાં આવી છે. ઓફિસ આસિસ્ટન્ટ તરીકે કામ કરતા ધ્રુવરાજસિંહ રાજ અને વિપુલ સોલંકી સહિત 3 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. કોલેજના ચીફ એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર ગોપિકા મેખિયાએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોલીસે તપાસ શરૂ કરી છે. 3 લોકોની ધરપકડ કરવામાં આવી છે.
જે સંસ્થા દ્વારા ચેક, સંસ્થા માટેના ચેક વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવેલા, એ બધા ચેક આ અકાઉન્ટમાં જમા કરવામાં આવેલા, જેની અંદાજિત રકમ 30થી 35 લાખની આજુબાજુ થાય છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા એમની હોસ્ટેલની ફીસ પેટે જે પણ રોકડ રકમ ચૂકવવામાં આવતી હતી સંસ્થા ખાતે, એમાંથી પણ ઘણી બધી રોકડ રકમની સીધે સીધી ઉઠાંતરી કરવામાં આવેલી છે અને જે રકમ અંદાજિત અત્યારે 3-3.5 લાખની આસપાસ હમણાં સંસ્થા દ્વારા કરવામાં આવેલ ઓડિટમાં જણાઈ આવેલ છે.
સિંગણપોર વિસ્તારની નંદનવન સોસાયટીમાં આ કામના આરોપી કે જે સ્કૂલ વાહન ચલાવે છે, તેઓ સ્કૂલના બાળકોને મૂકવા સોસાયટીમાં આવેલ અને રિવર્સ લેતી વખતે આ કામે ભોગ બનનાર બાળકને અડફેટમાં લઈ લીધેલ અને તેનું મૃત્યુ નિપજાવેલ છે. જે બાબતે સિંગણપોર પોલીસે ગુનો રજીસ્ટર કરી આરોપીની ધરપકડ કરેલ છે.
મીઠાઈ ફરસાણ ખાતા પહેલા સાવધાન, આ મીઠાઈ તમને બીમાર પાડી શકે છે. શ્રાવણને લઈને આરોગ્ય વિભાગ સતર્ક થયું છે. શ્રાવણ માસમાં તહેવારોની સિઝનમાં મીઠાઈ અને ફરસાણના વેચાણમાં વધારો થાય છે, પરંતુ મીઠાઈ તમને બીમાર પાડી શકે છે, જેના પુરાવા પણ News18 તેમને બતાવી રહ્યું છે. ગઈકાલે સુરતના સિંગનપુર વિસ્તારમાંથી સુમુલના નામે નકલી ઘીનું ગોડાઉન ઝડપાયું હતું. તો આ તરફ વડોદરાના ડી માર્ટમાંથી ગ્રાહકને સડેલી કેક મળી. ગ્રાહકે સ્વીટ કેક ખરીદી હતી, જેનું પેકેટ ખોલતા જ કેક સડેલી હોવાની જાણ થઈ હતી. તો આ તરફ આરોગ્ય વિભાગ પણ એક્શનમાં આવ્યું છે. સુરત આરોગ્ય વિભાગ શહેરના 9 ઝોનમાં દરોડા પાડીને ચીજવસ્તુઓના સેમ્પલ લેબ પરીક્ષણ માટે મોકલ્યા છે. તો એક તરફ સડેલી કેક, બીજી તરફ નકલી ઘી, આરોગ્યના દરોડા, પરંતુ લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. બહારનું ખાતા પહેલા થઈ જજો સાવધાન. સ્વીટ કેકનું પેકેટ ખોલતા કેક સડેલી નીકળી. વડોદરાના ગ્રાહકે સ્વીટ કેકની કરી હતી ખરીદી. શોપિંગ માર્ટમાંથી ગ્રાહકે ખરીદી કરી હતી. આરોગ્ય અધિકારીઓ રેસ્ટોરન્ટ સાથે શોપિંગ મોલમાં પણ તપાસ કરે તેવી માંગ. શહેરમાં સતત અખાદ્ય સામગ્રી જોવા મળી રહી છે, જેના કારણે લોકોમાં રોષ પણ દેખાઈ રહ્યો છે.
તો શ્રાવણ મહિનાને લઈને આરોગ્ય વિભાગ તંત્ર સતર્ક. સુરતમાં વિવિધ દુકાનોમાં દરોડા પાડ્યા. 9 ઝોનમાં અલગ અલગ ટીમો દ્વારા તપાસ કરવામાં આવી છે. શંકાસ્પદ વસ્તુના સેમ્પલ લેવાયા છે. સેમ્પલ લેબ ટેસ્ટિંગ માટે મોકલાયા છે. ભેળસેળ જણાશે તો કાયદેસરની કાર્યવાહી થશે જ.
શ્રાવણ મહિનાની શરૂઆત થતાની સાથે જ ફરાળી વસ્તુઓની બજારમાં માંગ હોય છે અને આ તમામ વસ્તુઓની માંગ વચ્ચે વેપારીઓ ભેળસેળ કરતા હોવાની ફરિયાદ આરોગ્ય વિભાગને મળતી હોય છે. ત્યારે કહી શકાય છે કે સુરત આરોગ્ય વિભાગની અલગ અલગ ઝોનમાં ટીમો દ્વારા આજે સેમ્પલ અથવા કંઈ દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે. આપણી સાથે આરોગ્ય અધિકારી જગદીશભાઈ સાળુંકે છે, સીધા વાત કરીએ. સાળુંકે સાહેબ, શાના માટે રેડ આજે?
Deputy Commissioner Shri Health and Hospital અને આરોગ્ય અધિકારી શ્રીની સીધી સૂચના હેઠળ સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા આગામી શ્રાવણ મહિના તેમજ તહેવારો નિમિત્તે ફરાળી લોટનું વપરાશ વધુ થતો હોય છે, તે અલગ અલગ ઝોનમાં 6 ટીમ બનાવીને ફરાળી લોટનું ઉત્પાદન અને વેચાણ કરતી સંસ્થાઓમાં તપાસણી કરવામાં આવી છે તેમજ નમૂના લેવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે.
આ નમૂના લીધા બાદ કયા પ્રકારનું ચેકિંગ કરવામાં આવશે અને જો કદાચ લોટ છે તે ઓછી ગુણવત્તાવાળો મળશે તો કયા પ્રકારની કાર્યવાહી?
આ નમૂના પૃથ્થકરણ સારું ફૂડ લેબોરેટરી મોકલવામાં આવશે અને જો કોઈ સંસ્થાના રિપોર્ટમાં ખામી જણાશે તો તેની સામે ફૂડ સેફ્ટી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવા અને ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
ખાસ આ સેમ્પલો લેવામાં આવી રહ્યા છે અને તેને તપાસ માટે મોકલવામાં આવશે અને જો કોઈકમાં કહી શકાય કે આ ભેળસેળ મળશે તો ચોક્કસ તેના પર કાયદેસરની કાર્યવાહી સાથે દંડ પણ કરવામાં આવશે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.